નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, આપણે જે ભડલી વાક્ય છે દેશી વિજ્ઞાનની આધારે આપણે જે તે કંઈ વરસાદના આપણે કંઈ ટાર્ગેટો લેતા હોય છે, બરાબર, અને અનુમાન ખેંચતા હોય કે આ પ્રમાણે વરસ કેવું થાય અને કેવું નહીં થાય, બરાબર. વનસ્પતિના આધારે છે, પછી અખાત્રીજના પવન છે, એવા બધા અલગ અલગ ઉતાસણીના પવનને એને બધાના ટાર્ગેટો લઈ અને આપણે વર્ષનો આખો વર્તારો કાઢતા હોય. તો મિત્રો, હવે આપણે દેશી વિજ્ઞાનના આધારે જોઈએ તો આજે તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસને બુધવારના રોજ અખાત્રીજના દિવસે આપણે સવારમાં દી ઉગે ને તેમની પહેલાં સન્નું મિનિટ પહેલાં જે કંઈ પવનની દિશાઓ હોય અને જે બાજુ પવનો જાતા હોય તેમનું આપણે અનુમાન જોવાનું છે. અને એક આપણે જે બે ફૂટનો સળિયો લીધો છે અને બે ફૂટના સળિયાને સરખી લેવલ જગ્યામાં રાખી અને આપણે એનો કેટલા ઇંચ પડછાયો થાય એ પડછાયાના હિસાબે આપણે અનુમાન કાઢી શકીએ કે આપણે આ વર્ષની અંદર કેટલા ઇંચ વરસાદ પડી શકે. તો મિત્રો, આપણે આ બધું આપણે આ નજરની સામે બતાવીએ છીએ અને આપણે સૌરાષ્ટ્રની અંદર આપણે કયા કયા પવનની દિશાઓ રહી છે અને કેટલો વરસાદ પડશે તેનું તારણ કાઢવાનું છે મિત્રો. તો અટાણે હાલમાં આપણે બાર વાગ્યા છે એક્ઝેક્ટ. તો મિત્રો, બાર વાગ્યાની અંદર હવે તમે જોઈ શકો છો અત્યારે આ ભાઈ ઝૂમ કરીને કેમેરામેન બતાવો કે કેટલા ઇંચ પડછાયો છે. તો આપણે આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને પોણી સો ઇંચનો આપણે પડછાયો દેખાય છે મિત્રો. તો સૌરાષ્ટ્રની અંદર આપણે એમ અનુમાન કાઢીએ તો પંચાવનથી સાઠ ઇંચ જેવો વરસાદ થઈ શકે આપણે આ ચોમાસાની અંદર, બે હજાર પચીસના ચોમાસામાં. તો મિત્રો, આ આપણે અખાત્રીજના જે કંઈ અનુમાન કાઢતા હોય, પવનની દિશાઓ છે, તડકાનો જે પડછાયો હોય છે તે પડછાયાનો બપોરે એક્ઝેક્ટ બાર વાગે આપણે નિરીક્ષણ કરી શકીએ. તો અત્યારે એક્ઝેક્ટ બાર વાગ્યા છે મિત્રો. તો બાર વાગ્યાને આપણે એક્ઝેક્ટ ટાઈમ ઉપર જે ઇંચના પડછાયાનું આપણે અનુમાન કાઢ્યું છે તો એમાં પરફેક્ટ સત્તાવનથી અઠાવન ઇંચ જેવો પડછાયો દેખાય છે મિત્રો, બરાબર. એટલે સોરી મિત્રો, એટલે પોણા સો ઇંચ દેખાય છે. એટલે પોણા સો ઇંચની અંદર આપણે સત્તાવનથી અઠાવન ઇંચ જેવો વરસાદ પડી શકે એવું અનુમાન કાઢવાનું, બરાબર. અને પવનની દિશામાં અત્યારે આપણે જે આ પૂર્વ છે અને પશ્ચિમ છે, તો અત્યારે હાલની અંદર આપણે સવારના સાડા પાંચ સાડા ચાર વાગ્યેથી આપણે જે તારણ કાઢવાનું હોય છે મિત્રો, તો ચાર વાગ્યાની થી શરૂઆતમાં લગભગ સો વાગ્યા સુધીમાં આપણે જે પવનની દિશાઓ જોયું છે તો પશ્ચિમથી પૂર્વ બાજુ જે પવનની દિશા વધારે હતી, એટલે આપણે આથમણોથી ઉગમની દિશામાં પવન જાતો હતો. તો એવું માની શકાય છે કે આપણે ખેડૂત મિત્રો ઉત્પાદન પણ સારું થશે અને વરસાદ પણ સારા થાય એવી શક્યતાઓ આપણે દેશી વિજ્ઞાનમાં જાણવા મળ્યું છે આપણા સૌરાષ્ટ્રની અંદર, બરાબર. તો સવારના આપણે જે પવનની દિશા ઉપરથી આપણે થોડુંક અનુમાન આવ્યું છે અને વનસ્પતિને આધારે જોતા તો એવું લાગે છે આવરણો પણ સારા છે, પણ આવરણોની અંદર થોડોક ફેરફાર એવો દેખાય છે કે એક બે ફાલ આવ્યા છે અને એનાથી શરૂઆતમાં વરસાદો થોડા ઘણા નબળા રહી શકે મિત્રો, અને તે પછીથી પણ વરસાદો સારા થવાની સંભાવના છે અને ચોમાસું લાંબુ પણ ચાલશે મિત્રો. તો આ જે આપણે અખાત્રીજના અનુમાનના જે કંઈ અનુમાન ઉપર આપણે જે તારણ કાઢ્યું છે તે મિત્રો જોતા એવું લાગે છે કે વરસાદ સારા થશે અને ઉત્પાદનો પણ સારા મળશે મિત્રો, બરાબર. અને આપણે અમુક અમુક ખગોળશાસ્ત્રીઓનો પણ કહેવું છે કે પણ અનુમાન સારું આવવાથી વરસાદ પણ સારો થવાની સંભાવનાઓ છે. તો મિત્રો કોઈ ખેડૂતે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને કંઈ આપણે ઉત્પાદનની દ્રષ્ટિએ પણ સારું રહેશે અને વરસાદો પણ સારા રહેવાના છે. તો મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો, એટલે બીજા કોઈ પણ ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ રીતના આપણે દેશી વિજ્ઞાનને આધારે આ રીતના વરસાદના વર્તારા કાઢી શકીએ મિત્રો. અને કોઈ પણ ખેડૂત મિત્રો નવા હોય તો ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરી અને બીજા ખેડૂતને શેર કરજો, એટલે બીજા બીજા કોઈ પણ ખેડૂત મિત્રોને આવી માહિતી પોતાની જાતે જોઈ શકે અને પૂરી માહિતી મેળવી શકે અને ખ્યાલ પણ આવે. જય માતાજી.